નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે જીરાના વર્તમાન બજાર અને ખરેખર આગામી દિવસોમાં કોઈ ફેરફારની શક્યતાઓ છે કે કેમ અને કેટલીક હોઈ શકે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. આજે રવિવાર છે, ઓગસ્ટ મહિનાનો 11મો દિવસ, 11 તારીખ છે. વીતેલું જે આખું અઠવાડિયું ગયું એને ધ્યાનમાં રાખી અને આજે આપણે એની ચર્ચા કરીશું મિત્રો. હવે પછી ખરેખર ફેરફાર થવાની શક્યતાઓ કોઈ બાજુથી છે? અગર શક્યતાઓ જ બહુ ઓછી દેખાતી હોય તો જીરાને લઈને ખેડૂત તરીકે આપણે શું કરવું એના ઉપર આપણે એક સામાન્ય ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. ખેડૂત ભાઈઓ, સામાન્યપણે આપણે એક અઠવાડિયામાં ઓછામાં ઓછા બે વખત જીરું, કપાસ, મગફળી આ પૈકી કોઈને કોઈ બે પાકની ચર્ચા, એના ભાવોની ચર્ચા ઉપરાંત એનું વાવેતર અને વાવેતરની સાથે જોડાયેલી આપણી જે કાંઈ ખેતી કામને લગતી બાબતો છે એના ઉપર પણ ચર્ચા નિયમિત કરતા રહીએ છીએ. જીરાના ભાવ એ ખૂબ સંવેદનશીલ મુદ્દો છે આપણા માટે, ખેડૂતો માટે, કારણ કે જીરાનો જે પાક છે એ ખૂબ પરિશ્રમના અંતે, ખૂબ ખર્ચાના અંતે જ્યારે આપણે ઉત્પન્ન કરતા હોઈએ છીએ ત્યારે એના ભાવોને લઈને આપણી જે અપેક્ષા હોય એ અપેક્ષા સુધી આ વર્ષમાં આપણે ન પહોંચી શક્યા. એના કારણે આપણને જીરું પાક્યા પછી પણ એક પ્રકારની પરેશાની સતત આપણી સામે પ્રસ્તુત કરી રહ્યું છે બજારના હિસાબથી. તો બજારના હિસાબથી જે પ્રકારની પરેશાની જીરાના માલને લઈને આપણી છે એનો ઉકેલ નજીકના દિવસોમાં આવી શકશે કે કેમ? આપણી જે અપેક્ષા છે ખેડૂતોની કે સામાન્ય રૂપમાં 6000 રૂપિયા કે 6200-300 રૂપિયા સુધી આપણો માલ વેચાય, મીડિયમ ક્વોલિટીનો જે કાંઈ માલ આપણે પકવીએ છીએ આ માલ આપણો આ પૈસા સુધીમાં વેચાય તો ખેડૂત તરીકે આપણને સંતોષ હોય છે અને આપણી અપેક્ષા પણ ત્યાં સુધીની હોય છે. પણ બજાર આ વર્ષમાં એકાદ બે દિવસ માટે 5700-5800 રૂપિયા સુધી પહોંચ્યા પછી પાછું ઘણું બધું પાછું જતું રહ્યું છે. અત્યારે 5000 રૂપિયાની આસપાસમાં બજાર ચાલે છે. ગયા આખા અઠવાડિયામાં આપણે જોયું કે 4800થી લઈ અને 5200ની વચ્ચે માલની ક્વોલિટી પ્રમાણે કામકાજો થયા. એના પહેલાના અઠવાડિયામાં પણ સ્થિતિ એક અંદર એવી હતી. ગયા અઠવાડિયામાં સોમવાર, મંગળવાર એ દિવસો થોડા નબળા રહ્યા, બુધવાર, ગુરુવાર થોડું બજાર સ્થિર રહ્યું અને શુક્રવાર, શનિવારમાં સામાન્ય રૂપમાં વધારો આપણને જોવા મળ્યો.
હવે મોટો ફેરફાર આપણી જે અપેક્ષા છે એ અપેક્ષા એવી છે કે 6000 સુધી બજાર પહોંચી જાય તો આપણે આપણો માલનો નિકાલ કરી લઈએ, પણ 6000 સુધી બજાર પહોંચવાના અત્યારના દિવસોમાં કોઈ એવા સંકેતો આપણને નથી દેખાતા કે એ સંકેતોના આધારે આપણે એવું નક્કી કરી શકીએ કે આગામી દિવસોમાં ભાવ ત્યાં સુધી પહોંચી શકે. સ્થાનિક વપરાશ આપણી હવેના દિવસોમાં જે કાંઈ વધવાની હોય એ વધશે અને જે મહિનો આપણે જીરાના વેપાર માટે સારા મહિનાઓ ગણતા હોઈએ એ મહિનાઓ ઓક્ટોબર મહિનો, નવેમ્બર મહિનો, એ મહિના દરમિયાન ભાવોમાં સુધારો પણ થશે. પણ એ સુધારો 5000થી 6000 સુધી પહોંચી જાય એટલે કે એક મણમાં 1000 રૂપિયા વધી જાય આવી શક્યતાઓ બહુ ઓછી દેખાય છે, સિવાય કે વિદેશી બજારમાં ભાવમાં થોડો વિશેષ વધારો થાય અને ક્વોલિટી માલની ડિમાન્ડ નીકળે. વિદેશી સાવ નજીકના દિવસોમાં કોઈ મોટો વધારો થવાની શક્યતા અત્યારના સંજોગો પ્રમાણે નથી, સિવાય કે મોટી ડિમાન્ડ ક્યાંક નીકળે. ઉપરાંત આપણા પડોશી દેશ બાંગ્લાદેશમાં આપણો જે બીજા નંબરનો જેને માલ આપણે કહેતા હોઈએ અને આપણે ત્યાં જે મહત્તમ જેની વપરાશ થતી રહે છે એ માલની જે કાંઈ બાંગ્લાદેશ તરફ સપ્લાય થતી હતી, બાંગ્લાદેશમાં જે કાંઈ નિકાસ થતી હતી એ નિકાસ હાલ પૂરતી ઊભી રહી ગયેલી છે. બાંગ્લાદેશની જે આંતરિક રાજકીય પરિસ્થિતિ જે ઊભી થઈ છે અને ત્યાં સરકાર વિનાનો દેશ જ્યારે બની ગયો છે ત્યારે કોઈ પણ પ્રકારનું તંત્ર ત્યાં કામ ન કરતું હોય એ આપણે સૌ સમજી શકીએ છીએ અને તેથી આપણા માલની ડિલિવરીઓ અટકેલી પડી છે. આગળના નજીકના દિવસોમાં ત્યાં સુધારો થાય તો એ સાઈડ એક ખુલ્લી રહેશે અને એ ખુલ્લી રહેવાની અસર બજાર ઉપર થશે, પણ એ સાઈડ નહીં ખુલે તો એની નકારાત્મક અસર પણ આપણા બજાર ઉપર અવશ્ય થશે, કારણ કે બાંગ્લાદેશ એટલે લગભગ 18 કરોડની જનસંખ્યાનો દેશ છે, ખૂબ મોટા પાયે જીરું વાપરે છે અને બાંગ્લાદેશમાં જીરુનો એક પણ છોડ નથી થતો, બધું જ જીરું ભારતમાંથી જાય છે. એટલે આપણા ભારતમાંથી ત્યાં જે કાંઈ નિકાસ થાય છે એ નિકાસ ઉપર જો ત્યાં વાતાવરણ સુધરશે તો થોડું સારું ચિત્ર દેખાશે અને વાતાવરણ નહીં સુધરે તો એની પણ અસર આપણે ત્યાં થશે. એટલે અત્યારના દિવસોમાં જે જગ્યાએ આપણું બજાર ચાલી રહ્યું છે ત્યાંથી નજીકના દિવસોમાં બહુ મોટા વધારાની શક્યતા નથી અને આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને જે કોઈ ખેડૂતો પાસે અત્યારના દિવસોમાં સંગ્રહિત માલ છે એમણે પોતાનો નિર્ણય બજારની સાથે જોડાઈને, બજારનો અભ્યાસ કરીને, બજારના પરિબળોનો અભ્યાસ કરી અને પોતાના માલ અંગેનો નિર્ણય કરવો. મિત્રો, જીરાના ભાવને લઈને, જીરાના વર્તમાન અને જીરાના ભવિષ્યને લઈને સામાન્ય રૂપમાં જે આપણને દેખાય છે અને સમજાય છે એની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા. વિશેષમાં જ્યારે કોઈ પણ આંકડાકીય માહિતી આ ચેનલ ઉપરથી અમે જ્યારે આપને આપીએ છીએ ત્યારે કેટલાક દર્શકો નીચે એવી કોમેન્ટ કરે છે કે આ માહિતી સમજવામાં અગર તો જે સ્ક્રીન પર આપણે માહિતી રાખીએ છીએ એ માહિતી વાંચવામાં અગર તો એને સંગ્રહિત કરવામાં તકલીફ પડે છે. તો દરેક દર્શકોને વિનંતી કે આપણી ચેનલની નીચે જે ડિસ્ક્રિપ્શનની વિગતો જે કાંઈ આપેલી છે એમાં આપણો ઈમેલ એડ્રેસ છે. ઈમેલ એડ્રેસ પરથી આપ સંપર્ક કરી અને કોઈ પણ આંકડાકીય માહિતી અહીંથી અમે જે રજૂ કરીએ છીએ એ માહિતી સત્તાવાર રૂપમાં મેળવવા માટે તમે ઈમેલથી અમારો સંપર્ક કરી શકો છો. આજના દિવસે જીરા ઉપર અને જીરાના ભવિષ્ય પરની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.